હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણા એક નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આપણે અટાણે કબૂતર ખોલ્યા છે. આપણે કબૂતર ઉડાડ્યા હતા, એમાંથી જે આપણી એક માદી ઉડી અને સીધો એક નર આવી સીધો ઈંડા હેવા આવ્યો ગયો. ઉર્યો આપણો સીધો આવી ઈંડા હેવા આવ્યો ગયો અને આ માદી સીધી ઈંડા હેવા વહી ગઈ, ઉતરા ભેગી, બાયણું ખોલ્યા ભેગી. અને આપણા આજે ઉપર કબૂતર બેઠા હે. આપણે જોવા જઈએ એક માદી ઉડે છે અને આ બધા નીચે મસ્તી કરે છે. આપણે જંગલા હાટું એક માદી કાયદેસર ગોતવી જોઈએ. આ જંગલા માટે એક માદી આપણે ગોતવી જોઈએ, ઈંડા બચ્ચા કરે એવી. બચ્ચા કેવા કાઢી જોવાને ધોરી માદી નાખવી. જંગલો તો નર છે, જંગો વાયુનો, અને એના ભેગી ધોરી માદી નાખવી. આ માદી એની જ છે જી હા, પણ જે એનો નર છે ને એ નર પાછો જોટો લઈ લીધો, એટલે જંગલો જોટામાં છે અને નરે જોટામાં છે. હવે કેનો જોટો લાગે કેનો નથી લાગતો એ જોવાનું છે આપણે. અને હજી આપણા ઓલા ઉપર કબૂતર જે બેઠા છે ઉતરા છે. હાલા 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 હાલે હાલે લે હાલા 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 હાલા. તો આપણા કબૂતર કેટલા હતા ખબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ કબૂતર, દસ કબૂતર હતા આજે આપણા. દસ કબૂતર ઉડાડ્યા હતા, એમાંથી પાંચ કબૂતર ટીલ્યા જ હતા ને ચાર કબૂતર માથે બેઠા ને એક માદી ડાયરેક્ટ અંદર બાયણું ખોલ્યા ભેગી વહી ગઈ હતી તાત્કાલિક. તો મિત્રો, મને એક ભાઈબંધે ગ્રુપમાં માળવાળાના ફોટા નાખ્યા છે, તે આપણે એ માળવાળો લેવાનો છે.
જઈલા બચ્ચું ક્યાં ઓલું બચ્ચું ઉડે ક્યાં? હા બેઠું અહીંયા. તો મિત્રો આપણે અટાણે કબૂતરને દાણા નાખીએ. એ આ નર તો ઈંડા જેવે. આમાંથી બચ્ચા નથી થયા, આમાંથી બચ્ચા નથી થયા, અને હવે આમાંથી ત્રણથી ચાર દિવસ બચ્ચા થા બચ્ચું થવાનું છે આપણે. એક ત્રણથી ચાર દિવસમાં બચ્ચું છે, જાય ફાઇનલ જ છે એનું. મિત્રો કોમેન્ટ કરજો કે આ બચ્ચું કેવું થાય છે નહીં, તમે કોમેન્ટમાં લખજો. આ બચ્ચું કેવું થાય ને એ તમે કોમેન્ટમાં જાણજો. આપણે એને હજી કંઈ ખબર પડતી નથી. કોમેન્ટમાં લખજો કે બચ્ચું કેવું થાય ને. હાલ બહાર નીકળ. તો મિત્રો આ નરની આંખમાં પડદી આવી ગઈ એટલે નરને ખૂજતું નથી. આ આ બાજુની આંખ કમ્પ્લીટ જ છે આ નરની. આ બાજુની આંખ એ નરની કમ્પ્લીટ જ છે. ધોરી આંખનો આ બાજુની આંખ નહીં, આ બાજુની આંખમાં પડદી છે એટલે આ બાજુની આંખમાં ખૂજતું નથી. જોવું તમે, આ બાજુની આંખમાં કમ્પ્લીટ થઈ જાય એને. એના કારણે આ નરને હું ઉડાડતો નથી. આમ જેમ તેમ ત્યાં નર લેન્ડિંગ કરી લે, ઉઠતો નથી આમ.
તો મિત્રો આપણે અહીંથી આમ લઈને જાળી બાંધવાની છે એક, અને મીંદડા કૂતરા ના આવે એના સાહેબ. અને જે અહીં માથે વીંડી છે ને આ, એમાં પણ આપણે એક જાળી બાંધવાની છે, એટલે આપણા કબૂતર એમને એમ ખુલે ખુલ્લા રહે, આપણા કબૂતરને કોઈ જાતનો વાંધો ના આવે. આ બાજુ તો અમે મોટું થઈ ગયું એટલે ચણતા હજી શીખું નથી. અહીંયા આપણે ઓલી માદી ઉતરી નથી, આ ઉડે જ છે. ઉતરી જાય એટલે આપણે કબૂતર પૂરવા પડશે. એક ફડક મારવું જોઈએ માદી ઉતરતી હોય ને તો. તો આપણે માદી પાછી ચડવું ચડવું થાય, હવે માદી પાછી એલી સામે ઉતરે જ નહીં આપણે. હાલ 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 હાલો, માદી આવી જાય એટલે આપણે અંદર પૂરવાના થાય સીધા. હાલ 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 હાલ. અરે પણ એ માદી અટાણે ઉતરતી નથી. પાછી જઈને એક ફડક મારી દઉં. હાલ આજે નડતા ડાયરેક્ટ ઉતરી ગયો અને માદી ભેગો જે નર ઉઠતો હોય ને એ નર ઉતરી ગયો. માદી હજી એકલી એકલી ઉડે છે, હજી માદી ઉતરી નથી. તે કબૂતર ઘા કરવું તો આપણે વીડિયો આમ વીડિયો ઉતરાના ઓહા હોય ને એટલે ભૂલી જાય, એટલે એના સાહેબે પછી કબૂતર ઉતરે ત્યાં હું વીડિયો ચાલુ કરું.
હાલ હાલ હાલ. પાછી આપણે કબૂતર ધીરે ધીરે અંદર જાય, અંદર આવે, અંદર જાય, અંદર અંદર બહાર અંદર બહાર કરે છે. તો હવે આમાં આ માદી આ જારીમાં ટીંગાવા માંડી. હજી એને ખબર નથી કે દરવાજો વાં છે. આજકાલથી નથી, મારી પાસે વરસદીથી આવી માદી છે, તો હજી માદી ખબર નથી પડી, તો એ જારીમાં જ ટીંગાઈને અંદર જાય. હેઠે ઉતાર. હાલ હાલ બાર હાલ. માદી આવી ગયો ઓલી ઉઠતી હતી. આનો સીધો એની પાસે આવી ગયો ફટફટ કરતો કરતો. આ એ માદી હતી જે ઉઠતી હતી. જો તો તો પાછી આ માદી વળી જારીમાં ટીંગાઈ ગઈ. તો વીડિયો આપણે બંધ કરીએ, કારણ કે વીડિયો પછી બહુ લાંબો થઈ જાય એના હિસાબે.